નમસ્કાર દોસ્તો, નિર્માણ સ્પેશિયલમાં હું પંકજ સાધુ તમારું સ્વાગત કરું છું. મિત્રો, ચૂંટણીઓ પૂરી, પરિણામ જાહેર. હવે આ જે પરિણામ જાહેર થવાનું એની પર આપણે ચર્ચા કરીએ કે ચૂંટણી પહેલાં પક્ષ દ્વારા જે ઢંઢેરો બહાર પડે છે, જેની અંદર વચનો આપવામાં આવે છે, તો એ વચનો માટે ઘણીવાર 5 વર્ષ સુધી રાહ જોયા પછી બી અમુક વચનો તો રહી જતા હોય છે. તો દરેક પક્ષનો ઢંઢેરો પ્રજાએ સાચવી રાખવો જોઈએ કે કેમ? શું કહે છે પ્રજાજનો?
ચૂંટણીના ઢંઢેરા અત્યારે લોકો દરેક પક્ષ લોકો વ્યવસ્થિત રીતે લાંબા લાંબા આપે છે, પણ સાચવી રાખવા એટલા માટે જોઈએ કે એનું કેટલું કામ એ લોકો કરે છે. અને એના માટે શું થાય છે કે ચૂંટણીએ ચૂંટાયા પછી નેતાઓ દેખાતા નથી આપણા એરિયામાં. દરેક ચૂંટણી 5 વર્ષની હોય છે, તો 5 વર્ષમાં એકે વાર નથી આવતા અને છેલ્લે જ્યારે બીજી ચૂંટણી આવે ત્યારે જ દેખા દે છે. એની કરતાં જો એ લોકો એમના ટાઈમ ટેબલમાં એમની ઓફિસે અમને બોલાવીને ધક્કા ખવડાયા કરતાં પ્રજાની વચ્ચે એમને જો રહેવું હોય તો એમણે પોતાના મત ક્ષેત્રની અંદર સમયાંતરે, દાખલા તરીકે 6 મહિને એકવાર કે એવી ગેટ ટુગેધર ટાઈપની ભાષણબાજી નહીં પણ એક પબ્લિક મિટિંગ કરી અને સોસાયટીઓના ચેરમેન સેક્રેટરીઓને કમસે કમ બોલાવે ને ધારો કે, તો એટલી પબ્લિકને તો એ લોકો હેન્ડલ કરી શકે અને એની સામે જે એરિયાના પ્રશ્નો હોય એનું ઉકેલ જવાબ કે જે કંઈ હોય એ બધું વ્યવસ્થિત રીતે ચાલી શકે. અને આવું કરવાથી કદાચ હું એવું માનું છું કે લોકોની જવાબદારી, નેતાઓની જવાબદારી થોડી વધી શકે છે. 100% પૂછવું જોઈએ, કારણ કે વચન આપવા અને પાળવા એ બંને અલગ વિષય છે. વચન આપ્યા પછી લગભગ પાળવાનું એટલે આપણી પ્રજાનું કેવું છે કે આપણે બધું જ ભૂલી જઈએ છીએ. આજે ચૂંટણીના વચનો આજે આપ્યા હોય એ આપણને વરસ પછી કે 6 મહિના પછી કોઈ યાદ રહેતા નથી. એટલે એનું ડોક્યુમેન્ટેશન થાય અને એમાં પબ્લિકને ધારો કે જેમ આ લોકો ચૂંટણી માટે પેલા પેમ્ફલેટ વહેંચે છે એવી રીતે એમનું આ જે ઢંઢેરો હોય એ પણ દરેક ઘરમાં પહોંચી જાય તો જ આગળ કામ થાય. એ ઢંઢેરો લોકોને કહે કે ભાઈ સાચવી રાખજો અને એમાં તમે એની અંદર રિવ્યૂ કરતા રહેજો, પોતે રિવ્યૂ કરે, પબ્લિક પોતે રિવ્યૂ કરે અને જનતા એનો પ્રશ્નનો મતલબ એનો ઉકેલ માંગે એમના નેતાઓ પાસે કે આ કેમ કામ નથી થયું.
ચોક્કસ આપણે ઢંઢેરો જે પણ સત્તાધારી પક્ષ છે અથવા તો જે બીજો પક્ષ છે, જે ઢંઢેરા આપ્યા છે બધા સાચવી રાખવા બહુ જ જરૂરી છે. કારણ કે પછી જ્યારે કામ કરવાનું આવે ત્યારે એ લોકો ગલ્લા તલ્લા કરતા હોય છે, ત્યારે આપણે એમને કહી શકીએ કે તમે ચૂંટણીના જે વચનો આપ્યા છે એમાંનું જ આ કામ છે, તો તમે એને કેરી ફોરવર્ડ કરો. આ આપણો એક મત હોય છે. કારણ કે પછી જ્યારે પણ આપણે કંઈક પણ કામ કરાવવાનું હોય, નેતાઓને મળવાનું હોય, નેતાઓ તો દેખાતા જ નથી. ચૂંટણી વખતે એ લોકો આવી જાય, સફેદ જબ્બા અને સફેદ લહેંગા પહેરીને આવી જાય અને પછી બે હાથ જોડીને નમસ્કાર કરીને જતા રહે કે તમારો વોટ અમે આપજો. પણ એ લોકો ખાસ ધ્યાન રાખે કે જે મત મળે છે એ ઉપલી કક્ષાના જે પ્રધાન કક્ષાના છે એમની ક્રેડિટથી તમને લોકોને ચૂંટવામાં આવે છે, નહીં કે તમારી ઇન્ડિવિજ્યુઅલ આઈડેન્ટિટીથી. માટે ઢંઢેરો ચોક્કસ સાચવી રાખવો જોઈએ કે કયા કામ કર્યા છે, કયા નથી કર્યા, કયા પેન્ડિંગ છે. આપણે એમને રિમાઇન્ડ કરવાનું કે સાહેબ, તમે આ ચૂંટણીનો ઢંઢેરો આપ્યો છે તો હવે આટલા કામ તો ચાલુ કરો.
અત્યાર સુધી આપણે જોતા આવીએ છીએ કે જ્યારે જ્યારે ચૂંટણી આવે છે ત્યારે ચૂંટણી ઢંઢેરા આપવામાં આવે છે. ફક્ત એને ઢંઢેરો શબ્દ આપે છે. હું એમ કહું છું એ વચનપત્ર હોવું જોઈએ કોઈ પણ પક્ષનું, કોઈ પણ પક્ષ હોય. જ્યારે ચૂંટણી વખતે જે કંઈ આ લોકો ઢંઢેરો બહાર પાડે છે એમાં નાગરિકોને ઘણી વખત છેતરવામાં આવતા હોય છે, ખોટી ખોટી વાતો કરવામાં આવતી હોય છે. એની જગ્યાએ એ ચૂંટણી ઢંઢેરો એકદમ પારદર્શી હોવો જોઈએ. બીજું કે જે કોઈ રાજકીય પાર્ટીના નેતાઓએ આ ચૂંટણી ઢંઢેરો બહાર પાડ્યો હોય એમને પોતાની ક્ષમતા મુજબ જ આપવો જોઈએ. ના કોઈ વધારો હોવું જોઈએ, ના કોઈ બોગસ હોવું જોઈએ, ના ઠાલા વચનો હોવા જોઈએ. બીજું કે ઇલેક્શન ચૂંટણી આવશે એ વખતે તો નેતાઓ જે ચૂંટણી લડી રહ્યા છે એમને તો ચૂંટાવા માટે આ બધું કરવું જરૂરી છે. પણ અત્યારે આપણે જે 1947ની સાલમાં જે હતા એવા નથી રહ્યા. એડવાન્સ ટેકનોલોજી છે, નાગરિકો ભણેલા ગણેલા છે, યુવાનો પણ બહુ જ ફોરવર્ડ છે. આ જે ચૂંટણી ઢંઢેરો આપવામાં આવે છે એ ઘરે ઘરે આપવામાં આવતો હોય છે અને આપણા જે નાગરિકો છે, જાગૃત નાગરિકો, એમની પણ ફરજ છે કે બીજું કંઈ ના સાચવે તો કંઈ નહીં, પણ આ ચૂંટણી ઢંઢેરો ફૂલ ટાઈમ માટે સાચવવો જોઈએ.
પ્રજાજનો કહે છે કે ચૂંટણી ઢંઢેરો સાચવવો કે ના સાચવવો, પણ આ ચૂંટણી ઢંઢેરાના વચનો ના પળાય, રાહ જોવા છતાં કેટલો સમય રાહ જોવી, ક્યાં સુધી રાહ જોવી? તો આ વચનો પૂરા રાજકીય પક્ષ કરે એના માટે પ્રજાજનો શું કરી શકે, કોની પાસે માગણી કરે? શું વચનો પૂરા ના થાય તો લોકપાલ પાસે જાય, અદાલત સમક્ષ જાય, શું કરવાનું હોય વચનો પૂરા કરવા માટે? પ્રજાજનોના હાથમાં શું છે? રાજકીય ધુરંધરો શું કહે છે?
રાજકીય પક્ષો જ્યારે ચૂંટણી આવે છે ત્યારે જે ઢંઢેરાની અંદર જે વચનો આપે છે, એટલે મોટાભાગમાં તમે જોશો કે રાજકીય પક્ષો જે ચૂંટણી ઢંઢેરાની અંદર વચન આપે છે તે કદાચ એ લોકો ભવિષ્યમાં ચૂંટાય અને પછી જો એ વચનો પૂરા ના કરે તો એક લોકપાલની અંદર ફરિયાદ કરવાની સિસ્ટમ છે કે કોર્ટમાં ફરિયાદ કરવાની સિસ્ટમ છે, પણ એ સાવ બેકાર સિસ્ટમ છે. કારણ કે તમે જોશો કે લોકપાલની બી જે છે એ આપણે તમે ફરિયાદ કરવા જશો તો લોકોને એ જાગૃતિ નથી કે લોકપાલ જે છે એની નિમણૂક બી થઈ નથી અત્યાર સુધીમાં. ઘણા સ્ટેટની અંદર લોકપાલની નિમણૂક નથી થયેલી અને લોકોમાં જાગૃતિ બી નથી કે લોકપાલ ક્યાં છે અને એની અંદર કઈ રીતની ફરિયાદ કરવી. અને કોર્ટોની અંદર પહેલેથી જ એટલા કેસોના ભારણ હોય છે કે ચૂંટણી ઢંઢેરાની અંદર જે વચનો રાજકીય પક્ષોએ આપેલા હોય છે અને તે પૂરા ના કરે તો તેના માટે કેસ કરવાની કોઈ સિસ્ટમ હજુ સુધી ડેવલપ કરવામાં આવી નથી. એટલે ફક્ત ને ફક્ત લોકો જે છે વિશ્વાસ રાખીને કે ભાઈ જે રાજકીય પક્ષે જે વચનો આપેલા છે પૂર્ણ કરશે, એ ફક્ત વિશ્વાસ રાખીને જ વોટ આપવાનો એક માત્ર ઉપાય તેમની પાસે રહે છે. કારણ કે તેઓ જો જે વોટ આપ્યા બાદ બી જો વચનો જે પૂરા ના થાય તો સામાન્ય જનતા છે એ ક્યાં પોતે એની ફરિયાદ કરી શકતી નથી, એ પીસાઈ જાય છે.
સૌપ્રથમ તો આ દેશની જનતાને આ જે ચૂંટણી પ્રક્રિયા થાય છે એ ચૂંટણી પ્રક્રિયાની ટોટલ સંપૂર્ણ માહિતી જ નથી. ભારતના સંવિધાનની પ્રણાલિકા મુજબ દર 5 વર્ષે દેશની અંદર વિધાનસભાની ચૂંટણી, દર 5 વર્ષે લોકસભાની ચૂંટણી એના સમય અંતરે થાય છે. પરંતુ આ જે લોક પ્રતિનિધિત્વ અધિનિયમ 1951 છે, 1951 મુજબ આ લોક પ્રતિનિધિત્વ અધિનિયમ છે, એના અનુસંધાને સમગ્ર ભારતની અંદર ચૂંટણીની પ્રક્રિયા કરવામાં આવે છે અને એમાં દર્શાવવામાં આવેલી જોગવાઈ મુજબ એ ચૂંટણી પ્રક્રિયા પૂરી થાય છે. દર 5 વર્ષે કોઈ પણ પાર્ટી હોય એ જ્યારે ચૂંટણીની અંદર એમના ઉમેદવારોનો ઊભા રાખે ત્યારે એમનો એક મેનિફેસ્ટો નક્કી કરે છે અને એ મેનિફેસ્ટોની અંદર જે પ્રકારે પ્રજાના હિતમાં, પ્રજાની સુખાકારી માટે, પ્રજાના વિકાસ માટે જે કંઈ મુદ્દાઓ અંદર લખ્યા હોય એ મુદ્દાઓ ઉપર વાત કરે છે. અને જ્યારે 5 વર્ષ પૂર્ણ થઈ જાય ત્યારે પ્રજા એમને પૂછે છે કે તમે આ 5 વર્ષ દરમિયાન શું કર્યું? પરંતુ ખરેખર પ્રજાને ચૂંટણી ઢંઢેરાની સાથે સાથે એ પણ માર્ગદર્શન આપવું જોઈએ કે જો અમારી પાર્ટી દ્વારા આપવામાં આવેલા ચૂંટણી ઢંઢેરાની અંદર એક પણ વચનોનું પાલન નહીં થાય તો તમે અમારા વિરુદ્ધમાં કોર્ટમાં જઈ શકો, ચૂંટણી કમિશનરની ઓફિસે જઈ શકો અને જે પ્રત્યાશી, જે ઉમેદવારને તમે ચૂંટીને એનું તમારું પ્રતિનિધિત્વ આપ્યું છે એની સામે તમે કાયદેસરની ફરિયાદ કરી શકો. પરંતુ આવું ક્યાંય કોઈ દેશની અંદર થતું નથી.
લોકતંત્ર છે, પબ્લિકને જ્યાં લાગે જ્યાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે તમે ત્યાં જઈ શકો છો. અદાલતના દરવાજા બધા માટે ખુલ્લા જ છે અને લોકપાલની જે વાત છે તો લોકપાલ કોર્ટ બી India માં છે જ. તમને એવું લાગે કે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, તમે લોકપાલ અદાલતમાં બી જઈ શકો છો. લોકપાલ અદાલત અન્ના હઝારેનું જ્યારે આટલું મોટું આંદોલન થયું એના પછી લોકપાલ બિલની બહુ જોરશોરથી માંગણી ઉઠી હતી અને 2019માં 23 માર્ચ પછી માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈના નેતૃત્વ હેઠળ લોકપાલ અદાલતની અને લોકપાલ અધિકારીની ગોઠવણી કરવામાં આવી હતી.
શું એમાં તમને લાગે છે ફરિયાદ આવે છે ખરી, આવતી હશે ખરી?
ફરિયાદ આવતી બી હશે, હું એવું માનું છું કે ફરિયાદ નહીં આવતી કે લોકતંત્ર છે, લોકો આંદોલન કરી શકે તો ફરિયાદ કેમ નહીં કરી શકે? બરાબર. આપણે આરટીઆઈનો એક દાખલો લઈએ કે આરટીઆઈ જ્યારે નવું નવું ચાલુ થયું, લોકોને એવું લાગ્યું કોણ અવાજ કરશે, અત્યારે ઢગલો આરટીઆઈ લોકો કરે છે. તો એવું નથી કે ભ્રષ્ટાચારની વિરોધમાં અગર થતો હશે તો લોકો 100% એની અંદર અરજીઓ નાખતા હશે પોતાની, અને એનો જો લોકપાલ બહુ એકદમ ક્લિયર પ્રોસેસ છે. 100% સાક્ષરતા દર પહેલાં કરતાં અત્યારે India નો બહુ સારો છે. લોકો લગભગ 95-96%ની આસપાસ India નો સાક્ષરતા દર છે. નિરાકરણ બી 100% થતું હશે, નિષ્પક્ષ થતું હશે, એનો પૂરો ભરોસો છે. હા, લોકપાલની આપણે એ વસ્તુ કહી શકીએ છીએ કે લોકપાલની માહિતી બહુ લોકોને ઓછી છે. મને બી જ્યારે લોકપાલવાળા પ્રશ્ન, જ્યારે હમણાં 2 દિવસ પહેલાં અન્ના હઝારેજીનું ઇન્ટરવ્યૂ જોયું, તો મેં લોકપાલ વિશે થોડુંક સ્ટડી કરવાનો વિચાર કર્યો, ત્યારે મને ખબર પડી કે લોકપાલ કોર્ટ છે India માં. અને મેં તમને ડેટ આપીને કે 13 માર્ચ 2019, જ્યારે 2019 પછી સરકાર બની માનનીય નરેન્દ્રભાઈની, ત્યારે એમણે લોકપાલ બિલ અરે લોકપાલ કોર્ટ લઈને આવ્યા. તો મને હમણાં હમણાં જ ખબર પડી છે કે લોકપાલ કોર્ટ છે. એટલે આ વિશે અવેરનેસ જરૂર ફેલાવવી જોઈએ કે લોકપાલ કોર્ટ જેવું બી India માં છે ને તમે ભ્રષ્ટાચાર વિરુદ્ધ તમારી ત્યાં ફરિયાદ કરી શકો છો.
તો એ વાત લોકોની અવેરનેસ તો ના કહી શકાય લોકપાલ વિશે કે કોર્ટ વિશે કે ફરિયાદ વિશે.
ના, લોકપાલ વિશે લોકોમાં અવેરનેસ નથી અને એક 100% નથી. લોકપાલ વિશે લોકોને જાણકારી હોવી જ જોઈએ, એ બહુ અગત્યની અને બહુ જરૂરી વસ્તુ છે દેશ માટે.
લોકપાલની અંદર અમુક કેસો કયા લેવા અને કોની સામે કરી શકાય, એવી રીતે લોકાયુક્તમાં બી કોની સામે કઈ રીતે કરી શકાય એની બંધારણમાં જોગવાઈ છે. અને એ બંધારણની જોગવાઈના પ્રમાણે ત્યાં જે કેસ ચાલતા હોય એ કેસોની ક્યારેય સૌથી વધારે ગુપ્તતા રાખવી પડે છે. એમાં ગુપ્તતા એટલે કે ત્યાં કેસ ચાલતો હોય અને હું પ્રેસ not આપું કે બહાર જઈને કોઈ બોલે તો એ ગુપ્તતા ના જળવાય. પ્રેસ રિપોર્ટર બી જો લખે કે આ ફરિયાદ દાખલ થઈ તો પ્રેસ સામે પણ એક્શન લેવાય છે. એટલે એ જે સિસ્ટમેટિક ચાલતું હોય છે એમાં લોકાયુક્ત અને લોકપાલમાં એક સૌથી વધારે દુઃખની બંધારણમાં અમે લખીને જોગવાઈઓ કરવાની માગણી કરી છે કે જે જે સરકારો હોય, જે રાજ્યની સરકાર હોય, એ લોકો જે ફંડો લેતા હોય, ઇલેક્ટ્રોનિક બોન્ડને કે એ લેતા હોય, તો એના કારણે એ લોકો જે કરે અને એ જે ટેન્ડર કે કામની પ્રક્રિયા જ્યારે આવતી હોય કમિટીઓમાં, તો એ કમિટીઓ મંજૂર કરતી હોય છે, જેના કારણે જો લોકાયુક્તમાં કે લોકપાલમાં તમે જાઓ તો એ તરત કાઢી કે કમિટીનો નિર્ણય છે. એટલે અમે કહ્યું છે કે ભાઈ, કમિટીનો નિર્ણય છે, પણ કમિટી એક પક્ષની હોય, ધારો કે જે બી રાજ્યમાં જે સરકારો હોય, અમે કોઈ સરકાર ઉપર પ્રહાર નથી કરતા, પણ લોકપાલમાં એ પણ જોગવાઈઓ કરવી જોઈએ. હવે લોકાયુક્ત, હવે હું કહેવા માગું છું કે તમે મંત્રીશ્રી, આઈએએસ ઓફિસરો સામે પણ ફરિયાદ કરી શકો.
ખરેખર તો મારી નજરમાં આ પ્રશ્ન જ અસ્થાને છે, કારણ કે ચૂંટણી ઢંઢેરાના વચનો પૂરા ન થાય એ શબ્દ જ શા માટે ન થાય? ચૂંટણી ઢંઢેરો એક જાતનું શ્વેતપત્ર છે, એ પૂરા કરવા માટે જ જે તે પક્ષ ચૂંટણી ઢંઢેરો શા માટે જાહેર કરે છે કે અમે આગામી સમયની અંદર આટલા આટલા કામ આ આ રીતે આપણે કરીશું, તો એ પૂરું કરવા માટે બંધાયેલું જ છે જે તે પક્ષ, તો એ શા માટે પૂરા ન કરે? એણે પૂરા કરવા જ જોઈએ, તન મન ધનથી પૂરી નિષ્ઠાથી એ પૂરા કરવાના જ છે. એ માટે એટલે પહેલો તો સવાલ એ થાય છે કે શા માટે ન પૂરા થાય? છતાં પણ કોઈ પણ કારણોસર કોઈ પણ પક્ષનો વ્યક્તિ કે ચૂંટાયેલો પ્રતિનિધિ પૂરા કરવામાં પાછી પાની કરે છે અથવા યોગ્ય સમયમાં પૂરા થતા નથી કે પ્રજાના વિશ્વાસમાં ખરા ઉતરતા નથી, તો પ્રજાએ પણ એનું ફોલોઅપ લેવું જોઈએ, ચેકિંગ કરવું જોઈએ. અને જો એ ચૂંટણી ઢંઢેરાને જે વચનો આપેલા છે એ પૂરા ન થાય તો જે તે જગ્યાએ રજૂઆતો બી કરવી જોઈએ. ભારતીય બંધારણની અંદર દરેક નાગરિકને એક અધિકાર આપ્યા છે. તમે લોકશાહી ઢબે રજૂઆત, માનો કે આપ લેખિતમાં રજૂઆત કરી શકો છો, મલ્ટીમીડિયાનો ફેસબુકથી ટ્વિટરથી માંડી અને તમામ રીતે ઉપયોગ કરી અને પણ કરી શકો છો. જે તે ચૂંટાયેલા પ્રતિનિધિ બંધાયેલા છે કરવા, એને આપ રૂબરૂ મળીને પહેલું મૌખિક રજૂઆત કરી શકો છો, લેખિત રજૂઆત કરી શકો છો. એનાથી ઉપરના લેવલે જે તે વિભાગના ધારાસભ્યો, જે તે વિભાગના મંત્રીઓને મંત્રીમંડળમાં કે મુખ્યમંત્રી નીચેથી માંડીને ઉપર સુધી 100% રજૂઆત કરવી જોઈએ. છતાં પણ કમ ના થાય તો લોકપાલથી માંડી જ્યાં જ્યાં પણ શક્ય હોય, જ્યાં જ્યાં તમે એપ્રોચ હોય, આપ પહોંચી શકતા હોય ત્યાં પણ હું તો એમ માનું છું એનાથી એક સ્ટેપ આગળ કે નામદાર હાઈકોર્ટનું પણ શરણ લેવું જ જોઈએ કે આટલા આટલા ચૂંટણી ઢંઢેરા આ પક્ષે, આપણે પર્ટિક્યુલર કોઈ પક્ષની વાત નથી કરતા, આપણે અત્યારે કોઈ પક્ષાપક્ષીમાં પડતા નથી, પરંતુ ચૂંટાયેલા સભ્ય શબ્દ આપણે વાપરીશું કે જે પણ ચૂંટાયેલા, માનો કે મ્યુનિસિપાલિટીની ચૂંટણી હોય તો કોર્પોરેટર હોય, કે વિધાનસભાની હોય તો ધારાસભ્ય હોય, કે સંસદની હોય તો સંસદ સભ્ય હોય, એમણે પોતે જે પણ વચનો આપ્યા છે, લેખિતમાં આપ્યા છે, જાહેરમાં આપ્યા છે, પ્રેસ કોન્ફરન્સ કરીને આપ્યા છે અને એ પૂરા કરવા બંધાયેલા જ છે, પૂરા કરવા જ જોઈએ. છતાં પણ અટકી જાય, રહી જાય તો લોકપાલથી માંડી, મંત્રીમંડળથી માંડી, સરકારથી માંડી, ઇવન વિરોધ પક્ષોએ તો ખાસ આ સાચવવું જોઈએ. વિરોધ પક્ષોએ તો એને હાઇલાઇટ કરી અને ધ્યાન પર લાવવું જોઈએ અને પ્રજાએ તો ખાસ યાદ રાખવું જોઈએ કે આટલા આટલા દાખલા તરીકે હું ઉદાહરણ આપું છું કે પૂર્વ વિસ્તારની અંદર જે ખારીકટ કેનાલ છેલ્લા 15 વર્ષથી જેટલી પણ ચૂંટણીઓ આવે, મ્યુનિસિપાલિટી, વિધાનસભા કે સંસદ, ખારીકટ કેનાલની અંદર 6 લેન હાઈવે બનાવીશું, 8 લેન હાઈવે બનાવીશું, પરંતુ ક્યાંય અત્યારે ઠામ ઠેકાણું દેખાતું નથી. એવા ઘણા બધા ઉભરાતી ગટરોના પૂર્વ વિસ્તારની અંદર વારંવાર પડતા ભૂવાના પ્રશ્ન હોય, પાણી સોસાયટીઓમાં ન પહોંચવાનો પ્રશ્ન હોય, અને આ બધા જે તે વખતે જે તે લોકો વચનો આપી ચૂક્યા છે કે ખારીકટ કેનાલને મહેકતી કરીશું ને બગીચાઓ બનાવીશું ને, અને ખરેખર એ સમજવા જેવી વાત છે કે જો ખારીકટ કેનાલને આજુબાજુ વ્યવસ્થિત જગ્યા ઇન્ક્લુડ કરી અને એક તો નેશનલ હાઈવે નંબર 8 છે, એના કરતો પણ એક મોટો હાઈવે, હું તો એમ કહું છું કે 4 લેન આ બાજુ, 4 લેન, 8 લેન, અને છતાં પણ થોડો ફૂટપાથથી માંડી રસ્તો વધે એવા 120 20ની સ્પીડે સાધનો જઈ શકે એવો રોડ.
મારું નામ વિજય મારું છે.
હા, વિજયભાઈ, એક રાજકીય વિશ્લેષક તરીકે આપને શું લાગે કે ઢંઢેરોના વચન પૂરા ન થાય તો એની ફરિયાદ ક્યાં કરવી? લોકપાલ સમક્ષ કે અદાલત, ક્યાં જવું?
રાજકીય જે ઢંઢેરા ચૂંટણી વખતે જાહેર કરવામાં આવે છે ને, ખરેખર એની સંપૂર્ણ જવાબદારી ઇલેક્શન કમિશનરની હોય છે, ચૂંટણી પક્ષની પંચની હોય છે કે જે આ બધી જ પાર્ટીઓના ઢંઢેરાઓની નોંધ કરતા હોય છે. કારણ કે લોકપાલમાં લોકપાલ જેવું તો કંઈ છે નહીં. પ્રજા એટલે ચૂંટણી કમિશનરની જવાબદારી છે કે જે પાર્ટીએ જે ઢંઢેરા આપ્યા અને જો એ પ્રમાણે કામ કરવામાં 5 વર્ષમાં ન આવ્યું તો ચૂંટણી કમિશનરે એ પાર્ટી ઉપર કડકમાં કડક પગલાં લેવા જોઈએ, શિક્ષાત્મક પગલાં લેવા જોઈએ, પાર્ટીની માન્યતા રદ થાય ત્યાં સુધીના પગલાં લેવા જોઈએ, જેથી કરીને પ્રજાને ખોટા વચનો આપીને કોઈ સરકાર છેતરી ના જાય, કોઈ પાર્ટી છેતરી ના જાય. કારણ કે પ્રજા તો આપણા ભારત દેશની 80% લોકો ખેડૂત છે, બરાબર? આપણો દેશ ખેતી પ્રધાન દેશ છે, તો અભણ અને અજ્ઞાની લોકોને ખબર નથી હોતી કે ભાઈ આપણે આ જે ઢંઢેરો આપ્યું એનું પાલન ના કર્યું તો કોને ફરિયાદ કરવાની. તો જાહેર છે, બધાને ખબર જ છે કે આ ઢંઢેરો આપ્યો છે, તો ચૂંટણી પક્ષે સામે ચાલીને પોતાની જવાબદારી સમજીને દેશ પ્રત્યે પોતાનું ઋણ અદા કરવા માટે જે પણ પાર્ટીએ જે ઢંઢેરા જાહેર કર્યા છે અને એનો અમલ નથી કર્યો તો એ પાર્ટી ઉપર ચૂંટણી પંચે પગલાં લેવા જોઈએ, શિક્ષાત્મક પગલાં લેવા જોઈએ અને એના ઉપર જ્યાં બને તેમ છતાં પણ જો એ બીજી વાર આવા ઢંઢેરા આપે તો એનું લાયકાત, ચૂંટણી લડવાની લાયકાત પણ રદ કરી દેવી જોઈએ. અને પ્રજાને આ બાબતમાં માહિતગાર કરવી જોઈએ કે ભાઈ, તમારે કંઈ પણ ફરિયાદ હોય તો ચૂંટણી પંચની આ જિલ્લામાં આ જગ્યાએ ઓફિસ છે, એનો આ નંબર છે, બરાબર? એ આ number, toll free number પણ આપવો જોઈએ, જેથી કરીને પ્રજાને લાગતા ફરિયાદો એ કરી શકે.
ચૂંટણી ઢંઢેરામાં આપેલા વચનો, આપણે ઢંઢેરો સાચવી રાખવાની વાત કરીએ છીએ, પૂરા ના થાય તો શું કરવું જોઈએ? આમાં જ એક વિકલ્પ બીજો બી છે. ઘણીવાર આપણે બધા અનેક પ્રશ્નો લઈને આંદોલનો પર ઉતરી જતા આવીએ છીએ ગાંધી ચિંધ્યા માર્ગે, પણ ક્યારે આ દેશમાં આઝાદી 47માં મળી અત્યાર સુધીમાં પ્રજાજનો નાના નાના મુદ્દે ફાઇટ કરવા નીકળી પડે છે, સ્વમાનના મુદ્દે, આ મુદ્દે, તે મુદ્દે, પણ ચૂંટણી ઢંઢેરામાં આપેલા વચનો પૂરા ના થવાથી ગાંધી ચિંધ્યા માર્ગે ઉપવાસ પર બેઠા, આવું આંદોલન જોયું છે? આ કેટલું સફળ થાય? બોલો પ્રજાજનો.
ને બધાની માનસિકતા પણ એવી બદલાઈ ગઈ છે કે ચાહે ગમે એટલો મોંઘવારી વધશે આપણે સહન કરી લઈશું, આપણે બીજી કોઈ જોબ પાર્ટ ટાઈમ બી શોધી લઈશું કે આવક વધારીશું, પરંતુ ખર્ચામાં કોઈ કાપ નહીં મૂકીએ આપણે ને આંદોલન નહીં કરીએ ગમે એટલી મોંઘવારી હશે તો બી.
આંદોલન નહીં.
બધાને પેટ્રોલના ભાવની બધાને ખબર છે, દૂધના ભાવની ખબર છે કે ભાઈ આપણે પહેલાં કે શું ભાવ હતો ને અત્યારે શું ભાવ છે. છતાં પણ હજી આજની તારીખમાં રોડ ઉપર એટલા જ વ્હીકલ્સ દોડે છે, ટુ વ્હીલર, ફોર વ્હીલર, અને રોજ જે ડેઇલી એટલા ફોર વ્હીલર્સ અને ટુ વ્હીલર્સ નવા પણ છોડવામાં આવે છે, એટલી ટ્રાફિક વધે છે સિટીમાં. ને
એટલે જ આંદોલન શક્ય છે ખરું અત્યારની વર્તમાનમાં?
ના ના ના, બિલકુલ નહીં. કોઈના આંદોલન કરવામાં રસ નથી. ચાહે ગમે એટલી મોંઘવારી વધે તો વધવા દો, આપણે તો એફોર્ડ કરી લઈશું. અત્યારે તો ઇન્સ્ટોલમેન્ટ પર બી બધી વસ્તુ મળે છે, ઇન્સ્ટોલમેન્ટ પર લઈ લઈશું, ઈએમઆઈ પર.
કારણ કે મોંઘવારી પ્લસ એક સિકંદરનું રાજ ચાલતું હોય એવી રીતે આ લોકો રાજ્ય કરી રહ્યા છે અને ઈડી અને પોલીસ ખાતાને પોતાની પાસે રાખી અને જે વિરોધ કરે એને અંદર કરી દે છે. એટલે આંદોલનની તો શક્યતા જો હોવી જ જોઈએ, કારણ કે આવી રીતે જો આંદોલન બાંદોલન નહીં કરીએ તો એ લોકોની થોડી આંખ ખુલતી હશે એ બંધ થઈ જશે. એટલે આંદોલન તો જરૂરિયાત છે જ.
ચૂંટણી પંચ ભારતનું ખૂબ જ વખણાય છે. ચૂંટણી પંચે પણ એક મુદ્દો અવગણ્યો હોય એવું મને લાગી રહ્યો છે. જાહેરમાં ખુલ્લેઆમ રાજકારણની અંદર પાર્ટીઓ મતદારોને લોભાવી રહી છે. મફતના જે લાખ લાખ રૂપિયા આપવાની વાતો કરી કરી અને મતદારોને લોભાવી રહી છે. આ તો એક સરેઆમ લાલોભ અને લાલચથી વોટ મેળવવાની બાબત રહી ગઈ. બીજું વાત થઈ કે ભાઈ આપણે આ ગાંધી ચિંધ્યા માર્ગનું આંદોલન જોયું છે ખરું? તો ચોક્કસ મેં જોયું છે, તમે બધાએ પણ જોયું છે. અન્ના હજારે છેલ્લા ગાંધીવાદી નેતાએ શું કર્યું? બિચારા અત્યારે પછતાઈ રહ્યા છે. એક નવો રાજકારણી ઊભો કરી દીધો. અન્ના હજારેનો સાથ લઈ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન ચલાવી જેને જેલમાં પૂરવાની વાત કરતો હતો, આજે એની જોડે રહીને એ ઇલેક્શન લડી રહ્યા છે. એટલે રાજકારણની અંદર સીધો માણસ જઈ જ શકતો નથી, એ પ્રૂવ થઈ ગયું. રાજકારણ અત્યારે ભારતનું એવી દિશા ઉપર જઈ રહ્યું છે જેમાં ગુંડાગર્દી સિવાય, ભ્રષ્ટાચાર સિવાય તમે રાજકારણમાં સત્તા મેળવી શકો એમ નથી.
આંદોલન થાય, આંદોલન કરનારા જ અત્યારે રાજ કરે છે, તો પછી આંદોલન સવાલ ઉત્પાદન કરવાનો માણસ કોણ છે? રાખો કે નહીં રાખો કોઈ ફરક નથી.
કેમ?
કેમ કે ઘરમાં જ ઘર બરોબર નથી તો શેરી બરોબર નથી, શેરી બરોબર સોસાયટી બરોબર નથી, સોસાયટી બરોબર શહેર બરોબર નથી, શહેર બરોબર નથી તો દેશ બરોબર નથી, એવું જ છે. હું પોતે ડ્રાઈવર છું. પેટ્રોલના 2 રૂપિયા ભાવ વધે ને સોલિડ આંદોલન થઈ જતું, તરત જ 1 રૂપિયા ઓછું થઈ જતું હતું. અને અત્યારે 99 રૂપિયાનું 100 રૂપિયા પેટ્રોલ થઈ ગયા, લોકો સહન કરે છે અને કરતા રહે છે. તો ભણીને પગાર વધારે લે છે અને એ જ પગાર ઓછાવાળાને નડે છે, પણ એ બોલી નથી શકતા.
લોકો કેમ લડત નથી આપી રહ્યા, આંદોલન કેમ નથી કરી રહ્યા?
કોઈની પાસે ટાઈમ નથી. અને આ Gujarat માં મિક્સ પબ્લિક છે, એક જ્ઞાતિવાળા નથી. તમિલનાડુમાં આંદોલન તરત જ થઈ જાય છે, કેરળમાં થઈ જાય છે, આંધ્રમાં થઈ જાય છે, કર્ણાટકમાં થાય, પણ Gujarat માં નહીં થાય. તો Gujarat માં મિક્સ પંચ છે.
એની ફરિયાદ
ગુજરાતીઓ કહે છે શેર બજારમાં રોકાણ કરીશું, બરોબર.
આંદોલન કરવાની કોઈ જરૂર નથી સાહેબ. ગાંધીજીએ આવા ક્યાંય પોસ્ટરો છપાવ્યા નહોતા. અમે તો જોયું, મારી આજે 71 વર્ષની ઉંમરમાં અમે જોયું હશે કે આ એક પોસ્ટર યુદ્ધ થયું છે. આટલા પોસ્ટરોના રૂપિયા જો પબ્લિકમાં વહેંચાયા હોત બંને પક્ષ તરફથી, એમાં કોંગ્રેસે તો હદ કરી નાખી છે, કહે છે કે અમે પૈસા લેતા નથી, તો પછી આટલો બધો ખર્ચો કરવાની જરૂર શી છે? પાર્ટીને બી, હું તો ભાજપને બી એ જ કહેવા માગું છું કે સાહેબ, કાર્યકરોને રાજી રાખો તો સારું રહે. પોસ્ટરોનો ખર્ચો અધડક થઈ ગયો છે, અધડક થઈ ગયો છે. આ ખર્ચો આપણે ક્યાંથી પૂરો કરીશું? વચનો તો આમાંય આપણે લોકોના પૂરા કરીએ છીએ. લોકોને વિશ્વાસ છે કે મોદી સાહેબ જે બોલે છે એ કરી બતાવે છે, પછી ક્યાં જરૂરી?
અને આવતા વર્ષમાં આંદોલન.
વાત કરી રહ્યા છીએ ચૂંટણી જીત્યા પછી ચૂંટણી ઢંઢેરામાં અપાયેલા વચનોના અમલની. મિત્રો, આને પક્ષાપક્ષી કહો કે ના કહો, પણ વિદાય લેતા પહેલાં એટલી વાત ચોક્કસ કહીશ કે ભારતીય જનતા પાર્ટીએ અટલ બિહારી વાજપેયીના આપેલા વચનો પૂરા કર્યા છે એ તો અહીં નોંધ લેવી પડે, કારણ કે આપણે રામ મંદિર, 370મી કલમ, ટ્રિપલ તલાકના કાયદા, સમગ્ર દેશની અંદર ઝડપી પરિવહન માટેના રોડ રસ્તાઓ, ઘણું બધું વિકાસ કામો થયા છે. પણ હવે આમ આદમીની હાડમારી પરેશાની ઘટે એના માટે મોંઘવારી થોડી વધે, મોંઘવારી ખબર છે ને, મોંઘવારીનો વિકલ્પ, એવી અપેક્ષા સાથે વિરમું છું. ફરી મળીશું આવતા સપ્તાહે, ત્યાં સુધી મને પંકજ સાધુને રજા આપશો. આવજો.